Amreli ના નગરજનોમાં ગરમીમાં શેકાવા માટે તૈયાર રહે, હજુ ચાર દિવસ બાદ તાપમાનમાં થશે વધારો. amreli શહેરમાં ગરમીનો પારો ઉપર ચડતો જઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચાર દિવસ બાદ તાપમાનમાં વધારો થશે. ગરમીની અસર amreli શહેરના જનજીવન ઉપર પણ પડી રહી છે. amreli પંથકમાં ઉનાળાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડી રહી છે. પાછલા કેટલાક દિવસના આરંભથી જ ઉનાળો આકરો મિજાજ બતાવી રહ્યો છે. કાળઝાળ ગરમીની શરૂઆત થઈ જતાં જ શહેરનું જીવન પ્રભાવિત થયેલું છે. બપોર ચડતા સુધીમાં સમગ્ર વાતાવરણમાં હીટવેવની અસર સ્પષ્ટ વર્તાઈ રહી છે અને શહેરની બજારો સુમસાન ભાસવા લાગે છે. જોકે રાત્રિના સમયે થોડો ઠંડો પવન ફૂંકાતા નગરજનોએ થોડી રાહત પણ અનુભવેલી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચાર દિવસ બાદ ગરમીનું જોર હજુ વધશે.